ડીસા શહેરમાં ભાજપ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી. ડીસા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા તારીખ 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ટીસીડી ગ્રાઉન્ડ ખાતે યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અનુભવી યોગ શિક્ષક શ્રી આસારામભાઈ નાઈના માર્ગદર્શન હેઠળ યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ શિબિરમાં રાજ્યસભા પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા, જિલ્લાના પૂર્વ મહામંત્રી શ્રી અમૃતભાઈ દવે, જિલ્લાના મહામંત્રી, ડીસા શહેર પૂર્વ પ્રમુખ, ડીસા શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ વર્ષાબેન પટેલ, શહેર સંગઠનના તમામ હોદ્દેદારશ્રીઓ, વિવિધ મોરચાના હોદ્દેદાર, શહેર શક્તિ કેન્દ્રના સંયોજક, બૂથ પ્રમુખશ્રીઓ, સામાજિક અને સેવાભાવી સંગઠનના અગ્રણી તેમજ પાર્ટીના સનિષ્ઠ કાર્યકરો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સભ્યો માટે સંગઠન મંત્રી શ્રી દર્શિતભાઈ પંચાલ તરફથી સૂપની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું સફળ સુંદર આયોજન કાર્યક્રમના ઇન્ચાર્જ અને શહેર મંત્રી રમેશભાઈ ઠક્કર તેમજ યુવા મોરચાના હોદ્દેદારો સાગરભાઈ નાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.
યોગના સાત સ્ટેપ છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. આપણે સમાધિ સુધી જવાનું છે. યોગ દ્વારા તમારા જીવનનો વિકાસ થાય, તમારું મન સ્થિર, વિકાર રહિત, સરળ, નિર્ભય, નિષ્ઠાવાન બને છે. અમારી બુદ્ધિ સતી.